સૌને જય વિશ્વકર્મા. સમગ્ર વિશ્વકર્મા વંશજ પરિવાર માટે એક અનેરો ધર્મલાભ તારીખ 13, 14, 15 એપ્રિલ ના રોજ ભગવાન વિશ્વકર્મા પ્રાગટ્ય સ્થળ એવા ઈલોરગઢ વેરુડ મુકામે થઈ રહ્યો છે. ત્યારે આવો તારીખ 13, 14, 15 એપ્રિલ આ ત્રિદિવસીય કારયાત્રામાં સમગ્ર વિશ્વકર્મા વંશજ પરિવાર સાથે જોડાઈને આવો ધર્મલાભ મેળવીએ. આ માટે આપણે સૌએ પોતાની કાર પરિવાર સાથે લાવીને આ ધર્મયાત્રા કારયાત્રા તારીખ 13 એપ્રિલના રોજ પ્રસ્થાન થવાની છે અને તારીખ 14 એપ્રિલના રોજ ઈલોરગઢ વેરુડ મુકામે પહોંચશે. આપ સૌ જાણો છો કે તારીખ 15 એપ્રિલના રોજ ઈલોરગઢ વેરુડ મુકામે ભગવાન વિશ્વકર્માના બેસણા છે, એ સ્થળે શિવલિંગ સ્થાપિત છે, ત્યાં જળાભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત ભગવાન વિશ્વકર્માજીનો યજ્ઞ અને ધ્વજારોહણનો કાર્યક્રમ પણ સંપન્ન થવાનો છે. ત્યારે હું રમણીકભાઈ પાટણવાડિયા, પ્રમુખ, ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ તથા મારા સિનિયર વિદ્વાન અને વડીલ Rasikbhai D Vaghasana, managing trustee, Vishwakarma charitable trust Rajkot વતી આપ સૌને જોડાનાર તમામ વિશ્વકર્મા વંશજને શુભકામના પાઠવીએ છીએ. ચાલો એક બનીએ, નેક બનીએ, ધર્મલાભ લઈએ.
નેક બનીએ, લાભ લઈએ.
સૌને જય વિશ્વ.
જય.